Navsari જિલ્લામાં આઈસીડીએસ શાખા દ્વારા ઝોન કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત પોષણ સંગમ જાગૃતિ દિવસ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને ઉજવાયો હતો. 24 વર્ષ પહેલા 7મી ઓક્ટોબર 2001ના રોજ નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સૌ પ્રથમવાર શપથ લઈ સેવા, સમર્પણ અને જનવિશ્વાસની સાથે સુશાસનની યાત્રા શરૂ કરી હતી. 24 વર્ષ પહેલા શરૂ થયેલી એ વિકાસ યાત્રાના ફળ સ્વરૂપ વિકાસ સપ્તાહ ઉજવણી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે Navsari જિલ્લામાં આઈસીડીએસ શાખા દ્વારા પોષણ માસ 2025 અંતર્ગત પોષણ સંગમ જાગૃતિ દિવસ, ઝોન કક્ષાનો પોષણ ઉત્સવ તેમજ વિકાસ સપ્તાહની ઉજવણી કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિત ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત Navsari ના સભાખંડ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈએ Navsari જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ શાખા સારી કામગીરી કરી રહ્યા છે. જિલ્લામાંથી કુપોષણમાંથી સુપોષણના અંકમાં વધારો થયો છે, જે પ્રશંસનીય બાબત છે. તેમણે ઉપસ્થિત વાલીઓને સંબોધન કરતા ઉમેર્યું હતું કે બાળકોના પોષણની મુખ્ય જવાબદારી વાલીની હોય છે. તેમણે બાળકના ભોજનમાં લીલા શાકભાજી અને મિલેટ્સનો મહત્તમ ઉપયોગ થાય તેની તકેદારી રાખવી જોઈએ. વાલીઓને બાળકોને બજારમાં ઉપલબ્ધ પડીકાઓ અને ફાસ્ટ ફૂડ ખવડાવવાની ટેવ ન પાડવા અનુરોધ કરતા આંગણવાડીમાં સરકાર મારફત ઉપલબ્ધ પોષણક્ષમ ટીએચઆર અને ગરમ નાસ્તાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓની સ્પર્ધામાં વિજેતા થયેલા આંગણવાડી બહેનોને પ્રમાણપત્ર અને કીટ આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ સાથે પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત જે બાળકોની પોષણ સ્થિતિમાં સુધારો થયો હોય તેવા તમામ બાળકોના વાલીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વાનગી નિદર્શન અને પ્રદર્શન પણ યોજાયું હતું. કાર્યક્રમમાં વિવિધ આંગણવાડી કાર્યકરો સહિત બહોળી સંખ્યામાં વાલીઓ અને ઉચ્ચ અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિકાસ સપ્તાહ ઉજવણીના કાર્યક્રમના ભાગરૂપે પોષણ સંગમ જાગૃતિ દિવસ અને ઝોન કક્ષાનો પોષણ ઉત્સવની ઉજવણી અહીંયા Navsari જિલ્લા ખાતે રાખવામાં આવી. એની અંદર તાપી, Navsari, સુરત, ડાંગ, વલસાડ વગેરે વિવિધ જિલ્લાઓના આઈસીડીએસના બહેનોએ અહીંયા ભાગ લીધો. આજે મુખ્ય અમારું ફોકસ એક જ છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિકસિત ભારતનું જે સપનું છે 2047નું, તો એની અંદર દરેક વ્યક્તિ સ્વસ્થ હોવો જરૂરી છે અને આજનો યુવા આવનારા દિવસોમાં 2047નું પ્રતિનિધિત્વ કરશે. ત્યારે આ બાળકો જો આજે પોષણક્ષમ અને સક્ષમ હશે તો જ એ આપણા દેશને વિશ્વની એક મહાસત્તા તરફ લઈ જશે. ત્યારે જાગૃતિ કરવા માટે વાલીઓને અહીંયા અમે પારિતોષિક આપીને એમને પ્રોત્સાહિત કર્યા કે જે વાલીઓએ અજાણતામાં પોતાના બાળકોનો વિકાસ પાછળ ધ્યાન ન આપ્યું અને આજે જાણતા થયા, એમને જ્ઞાન મળ્યું તો આજે એનું બાળક પોષણ બની ગયું છે. ત્યારે એમને અમે સન્માનિત કર્યા. તેની સાથે સાથે અમે આઈસીડીએસની બધી બહેનોને પણ એટલી જ સન્માનિત કરી, કારણ કે એ પણ સમાજમાં આ બાળકોને પ્રોત્સાહન ઉપર લાવવા માટે ખૂબ મહેનત કરે છે. ત્યારે આજે લગભગ વલસાડ જિલ્લાના, અરે Navsari જિલ્લાના 300 જેટલા બાળકો જે કુપોષિત છે એની મુહિમ છેડી છે અને એને માટે અમે આવનારા દિવસોમાં જિલ્લા પંચાયત તરફથી પણ કીટ તૈયાર કરતા છીએ અને એ કીટ એમને આપીને અને માતાને પણ આપીને એને પોષણ, કુપોષિતમાંથી પોષિત કરવા માટે અમે જરૂર પ્રયાસ કરીશું અને એમાંથી બહાર કાઢીશું.
મારું નામ છે વૈશાલી જિજ્ઞેશ ગણપતિ. હું અજરાઈ આંગણવાડી કેન્દ્ર અજરાઈ હથિયાવાડી, ઘટક ગણદેવી 1, સેજો ગડત. હું આજે જાગૃતિ દિવસ છે તો મેં વાનગી સ્પર્ધામાં ભાગ લીધો છે. તો મારો ફણગાવેલા કઠોળના માતૃશક્તિની કટલેસ, જેમાં મારો પ્રથમ ક્રમ આવ્યો છે. જે કટલેસ બનાવવા માટે ફણગાવેલા મગ, માતૃશક્તિનો લોટ, ઘઉંનો લોટ અને ઘરમાં વપરાતા બધા મરી મસાલા નાખીને બેટર તૈયાર કરી એનામાં રવો લગાડીને તવા પર હાફ ફ્રાય કરવું અને એ વાનગી બધા જ બાળકો પણ ખાય છે અને મારા લાભાર્થી પણ ખાય છે, જે જિલ્લામાં પણ બધા એને ખાય એવું મેં ઈચ્છું છું.
Bureau report, NTC News Navsari.